હાલો ગાઈસ, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તો આજના વિડીયોમાં છે ને આપણે YouTube channel હોય એનો પાસવર્ડ કઈ રીતના બદલવો, આજ આપણે છે ને એની માહિતી આપવાના છીએ. આપણી જે YouTube channel હોય ને એનો પાસવર્ડ આપણે બદલવો હોય તો કઈ રીતના બદલી શકાય અને બીજા ફોનમાં આપણે ચાલુ કર્યું હોય તો આપણે એ બીજા ફોનમાં ચાલુ કરવા માટે આપણો પાસવર્ડ છે ને એ યાદ રહેવો બહુ જરૂરી છે. આપણી ચેનલ છે એ બીજા ફોનમાં આપણે ઓપન કર્યું હોય ને તો એ પાસવર્ડ એમાં નાખીએ અને પછી ચેનલ આપણે એમાં બીજા ફોનમાં ઓપન કરી શકીએ. YouTube ચેનલનો પાસવર્ડ છે ને યાદ રહેવો બહુ જરૂરી છે, કારણ કે YouTube ચેનલનો પાસવર્ડ એક આપણે ભૂલાઈ ગયો હોય, ન યાદ હોય ને તો બહુ તકલીફ પડે. એ YouTube ચેનલનો પાસવર્ડ આપણે છે ને કઈ રીતના બદલી શકીએ અને આપણે છે ને એને કઈ રીતના આપણે ચેન્જ કરવો હોય ને તો આપણે કઈ રીતના એને ચેન્જ કરી શકીએ. તો આજના વિડીયોમાં એ પૂરી જાણકારી તમને મળી જાય છે. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બિના રહીજો અને વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી નાખજો. હાલો ગાઈસ, તો આપણે જો ફોનની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી નાખી છે તો આપણી માહિતી આપણે છે ને આપી દઈએ કે જે રીતના એ પાસવર્ડ આપણે બદલી શકાય. તો જો આપણે ફોનની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી નાખી છે તો આપણે છે ને અંદરની પહેલાં આપણે YouTube channel ઉપર આપણે YouTube છે ને એ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. એટલે આપણે જે આપણે યુટ્યુબનો લોગો હોય ને એની ઉપર ઓકે દેવાનું છે. એટલે આપણી ચેનલ છે ને ઓપન કરી લેવાની છે. એટલે આપણી ચેનલ ઓપન થઈ જાય. એટલે પછી અહીં કને જો ગૂગલ અકાઉન્ટ લખેલું છે ને વચ્ચે, એ ગૂગલ અકાઉન્ટ ઉપર ઓકે દેવાનું છે. એટલે ગૂગલ અકાઉન્ટ આપણું છે ને ઓપન થઈ ગયું. અને હવે અહીં કને આપણે જો ગૂગલ પાસવર્ડ બદલો એમાં જવાનું છે. ગૂગલ આ ત્રીજા નંબરનું જે છે ને ગૂગલ પાસવર્ડ બદલો એને મત ઓકે દેવાનું છે. તો આ કને એ ઓપ્શન આવી ગયું છે, તમારો પાસવર્ડ દાખલ કરો. એટલે આપણે છે ને અહીં કને આપણો પાસવર્ડ છે ને જે નવો આપણે બનાવવો હોય એ આપણે અહીં કને છે ને લખી નાખવાનો છે. આપણે ગમે એ પાસવર્ડ આપણને યાદ રહે એવો હોય ને એ આપણે અહીં કને એ પાસવર્ડ લખી નાખવાનો છે. અને અહીં કને પાસવર્ડ છે ને બહુ સારો સ્ટ્રોંગ બનાવો એટલે આપણને યાદ રહે અને બીજા કોઈ માણસો છે ને એ આપણે આ જે ચેનલ છે ને એ આપણી ચેનલને છે ને કોઈ હેક ના કરી શકે. એટલે પાસવર્ડ બહુ છે ને સ્ટ્રોંગ રાખો. આવી રીતના પાસવર્ડ દાખલ કરી નાખવાનો અને પછી છે ને આગળ વધો એની માથે ઓકે દેવાનું, એટલે પાસવર્ડ આપણો બદલાઈ જાય છે. YouTube ચેનલનો પાસવર્ડ છે ને આવી રીતના બદલી શકાય. પછી આગળ વધો એની માથે ઓકે દઈ દેવાનું, એટલે આપણે YouTube ચેનલનો પાસવર્ડ બદલાઈ જશે. તો હાલો, હું ઉમ્મીદ કરું છું તમને અમારો વિડીયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો તો આપણે વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.